જય શ્રી કૃષ્ણ, Amidhara cooking તમારું ફરીથી સ્વાગત છે. તો આ છે દૂધીનો હલવો. ઉનાળામાં ઠંડક માટે દૂધી ખાતા હોઈએ છીએ બધા, તો આજે આપણે દૂધીનો હલવો બનાવીશું. એના માટે મેં વજનમાં ચારસો ગ્રામ જેટલી દૂધી લીધેલી છે. તો જેનો આગળ પાછળના ડીટિયા કાઢી અને હું એને બધી છાલ ઉતારી લઈશ. તો આ રીતે છાલ ઉતારી લીધેલી છે અને એના બે કટકા કરી લઈશ. તો દૂધી છે ને ક્યારેક કડવી આવી જતી હોય છે, તો એને તમારે ચાખી લેવાની કે કડવી નથી ને એમ. પછી હવે દૂધીને આપણે છીણી લઈશું. તો આ રીતે સેજ મોટા કાણાથી હું એને છીણી લઈશ. તો આ રીતે દૂધી છે એને ઊભી રાખી અને આ રીતે છીણ કરી લઈશ. તો વચ્ચેનો ભાગ છે ને એનું છીણ કરવાનું નથી, કારણ કે એના બિયા હોય ને તો તે સારું લાગતું નથી. તો વચ્ચેનો ભાગ નીકળે એને કાઢી લેવાનો છે અલગથી, અને ઝડપથી આ દૂધી ખમણી અને આપણે હલવો બનાવવાનો છે, કારણ કે એ પછી કાળી પડી જાય નહીંતર. તો આ રીતે વચ્ચેનો ભાગ નીકળી ગયો છે, એને તમે શાકમાં કે દાળમાં યુઝ કરી શકો છો કરવો હોય ત્યારે. તો આ રીતે મેં બધું ખમણ કરી લીધેલ છે. અને હવે એક પેનમાં હું થોડું ચોખ્ખું ઘી લઈ, દેશી ઘી, અને એમાં પહેલાં ડ્રાયફ્રૂટ્સના બે બે પીસ કરી લીધેલા છે, અને એને હું એમાં તળી લઈશ. એટલે ડ્રાયફ્રૂટ્સનો ક્રન્ચી ટેસ્ટ છે ને એ બહુ સરસ લાગે છે. તો આ રીતે કાજુ અને બદામ છે એને હું એમાં સાંતળી લઈશ સરસ રીતે. તો આ છે ને ધીમે તાપે તળવાના છે આ રીતે. જો ફાસ્ટ હશે તો એમને બળી જશે, એટલે થોડા લાઇટ બ્રાઉન થાય ને એટલે આપણે એને કાઢી લઈશું. તો બધા જ ડ્રાયફ્રૂટ્સ છે એને હું કાઢી લઈશ અને પછી એમાં જ એ જ ઘીમાં હું આ દૂધી છે એને સાંતળી લઈશ ઘીમાં સરસ. તો મિત્રો આ રીતે આપણે ધીમે ધીમે હલાવતા દૂધીનું છે એ બધું પાણી બાળી લેશું અને દૂધી છે એ થોડી સોફ્ટ થાય ત્યાં સુધી આ રીતે આપણે હલાવતા રહેશું. એટલે એનું ઘી છે ને એ પણ છૂટું પડતું જશે, પાણી પણ બળતું જશે અને દૂધી છે એ થોડી સોફ્ટ થતી જશે. હવે આમાં હું એક બીજી તરફ દૂધ ગરમ કરવા રાખી દઈશ, કે જે દૂધીમાં આપણે ઉપરથી ખાંડ એડ કરવાની નથી, હું આ દૂધમાં જ ખાંડ નાખી અને એને પકાવી લઈશ. તો આ રીતે મેં અડધો વાટકા જેટલી ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી કે વધુ કરી શકો છો, પણ આટલી ખાંડ છે એ પરફેક્ટ છે એમાં. તો આ રીતે ધીમે ધીમે હલાવી અને બધું ખાંડનું પાણી બળે ને ત્યાં સુધી આપણે હલાવતા રહેશું. અને આ રીતે થોડી વાર હલાવશું ને તો દૂધ છે ને એ થોડું ઘાટું થઈ જશે અને ખાંડનું પાણી પણ એમાં બળી જશે. તો અહીં બીજી બાજુ આપણી દૂધી છે ને એ પણ સોફ્ટ થઈ ગઈ છે અને બધું જ પાણી બળી ગયું છે દૂધીનું. તો હવે આપણે એમાં ધીમે ધીમે પેલું ગરમ દૂધ છે ખાંડવાળું એને એડ કરીશું. તો આ રીતે હું બધું જ દૂધ છે અહીં મેં ચારસો ગ્રામ દૂધીનું છીણ છે ને, તો એની સામે પોણો લીટર દૂધ લીધેલું છે અને અડધી વાટકી ખાંડ લીધેલી છે. તો આ રીતે હવે આમાં કશું જ નાખવાની જરૂર રહેતી નથી આપણે. તો આ રીતે એને ફાસ્ટ ગેસ કરી અને આ રીતે પકાવશું, જેથી કરીને દૂધનું જે પાણી હોય ને તે બળી જાય અને દૂધી પણ એકદમ સોફ્ટ થઈ જાય. તો આ રીતે થોડીવાર હલાવી અને પછી આપણે એને ઢાંકી દઈશું. તો અહીં ગેસની ફ્લેમ છે ફાસ્ટ હતી એટલે વચ્ચે વચ્ચે આ રીતે આમ હલાવતા રહેવાનું છે, એટલે પાણી છે એ બધું બળતું જાય. અને દૂધ છે ને એનો સરસ માવો થવા માંડ્યો છે. જો તમે જોઈ શકો છો કે દૂધ છે એનો માવો થઈ ગયો છે. અને હું આમાં બજાર જેવો કલર આપવા માટે થોડો એવો લીલો કલર એડ કરીશ. જો તમને ન કરવો હોય તો તમે આ પ્રોસેસને સ્કીપ કરી શકો છો.
તો આ રીતે સરસ ગ્રીન કલર આવી ગયો છે અને હલવો પાકી જાય એની નિશાની શું છે કે ભાઈ એમાં થોડું પણ પાણી નથી. તો આપ તમે જુઓ તો આમાં હલવામાંથી ઘી છૂટું પડવા લાગે છે અને બબલ્સ થતા હોય ને એ બંધ થઈ જાય છે, એટલે સમજી લેવાનું કે થઈ ગયો છે હલવો આપણો. તો આ સમયે આપણે ડ્રાયફ્રૂટ્સ અને ઇલાયચી પાવડર ઉમેરી અને એને સરસ હલાવી લઈશું.
તો અહીં આપણે કોઈ પણ જાતનો મિલ્ક પાવડર, મલાઈ કે માવાના યુઝ કર્યા વિના બનાવે છે અને કેવો સરસ દાણેદાર બન્યો છે. તો એકવાર તમારે આ જરૂર ટ્રાય કરવા જેવું છે. તો હવે આપણે આને સર્વ કરીશું. મિત્રો, જો મારી વાનગીઓ તમને ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું Amidhara cookingમાં એક નવી જ વાનગી લઈને. Thank you.